નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કોઈ પણ કપાસના ભાવ નથી જોવાના. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી એના વિશે મેળવવાના છીએ કે હાલ કપાસના ભાવમાં જે સતત ઘટાડો થઈ રહ્યો છે તે શેના કારણે થઈ રહ્યો છે અને આવો ઘટાડો શા માટે થઈ રહ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, હાલ ડુંગળીમાં જે સતત અને સતત થઈ રહ્યું છે, જે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે તેની પણ થોડી માહિતી આપવાના છીએ. તેથી મિત્રો, વિડીયોને શેર કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને જેટલો બને એટલો મિત્રો શેર કરજો. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે એ વાતથી શરૂઆત કરવાના છીએ કે દર વર્ષે સરકાર કહેતી હોય છે કે અમે ખેડૂતોની આવક બમણી કરીશું, તો શું છે આ બધું? કારણ કે જ્યારે કપાસ ખેતરમાં હોય છે ત્યારે કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો 2000થી 2100 જેવા ભાવ બોલાતા હોય છે. ઉપરાંત ખેડૂત મિત્રો, એક હજી પણ નવાઈની વાત જોવા મળી છે કે કપાસના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ કપાસની સાથે જે વસ્તુઓ છે, કપાસના કપડાં બને છે, કપાસનું જે ખાંડ છે અથવા તો તેલીબિયા છે, તેના ભાવમાં સતત વધારો જોવા મળે છે અને તેના ભાવમાં 5, 10, 15, 20, 50, 60 રૂપિયાનો પણ વધારો થાય છે. પરંતુ કપાસના ભાવમાં જે વાત આવે છે ત્યારે કપાસના ભાવમાં એક પણ જરા પણ વધારો જોવા નથી મળતો. મિત્રો, આપણે ગયું અઠવાડિયાની વાત કરીએ તો સોમથી શનિ સુધીમાં કપાસના ભાવમાં 50થી 60 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો અને કપાસના ભાવ જે 1500ની નજીક પહોંચવા આવ્યા હતા તેનો મોટો ધક્કો લાગી 1400ની નજીક બોલાવવા લાગ્યા છે. અને ઘણા માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવની જે સ્લીપ આવે છે તેમાં દેખાડેલા હોય છે 1450, 1430, પરંતુ ત્યાં હકીકતમાં વાત કરીએ તો 1300માં કપાસ જતો હોય છે. તમારું શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો, કારણ કે આ સતત અન્યાય ખેડૂતો સાથે થઈ રહ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, હાલ કપાસના ભાવ ઘટવામાં બીજું એક કારણ છે જે કપાસની નિકાસ આપણે બીજા દેશોમાંથી કરી રહ્યા છીએ તે એક મોટું ફેક્ટર જણાવી રહ્યું છે, કારણ કે ત્યાંથી કપાસ આપણને ખૂબ જ સસ્તો મળી રહ્યો છે. તે દેશ માટે સારું કહેવાય, એમાં કોઈ પણ પ્રશ્ન અથવા ડાઉટ નથી, પરંતુ જે ખેડૂત છે એમના માટે સારું ન કહી શકાય, કારણ કે ખેડૂતને કપાસના ભાવ ઓછામાં ઓછા 1500 રૂપિયા મિત્રો પોસાય નહીં અને 1400 રૂપિયા પણ પોસાય નહીં. ઓછામાં ઓછા ખેડૂતને કપાસના 2000થી 2200 રૂપિયા ભાવ મળવા જોઈએ, ત્યારે ખેડૂતોનો માંડ માંડ ખર્ચો નીકળતો જોવા મળે છે. ખેડૂત મિત્રો, હાલ કપાસની દાળીની વાત કરીએ તો 300 રૂપિયા બોલાઈ રહી છે. આ બાજુના અમે જે વિસ્તારમાં રહીએ છીએ ત્યાં તમારા વિસ્તારમાં મિત્રો દાળી કેટલી ચાલી રહી છે તે કોમેન્ટમાં જણાવી દેજો. કપાસના ભાવ ઘટે છે પરંતુ દાળીમાં પણ કોઈ ઘટાડો જોવા નથી મળતો અને આપણે એમ નથી કહીએ દાળીમાં ઘટાડો થાય, પરંતુ સામે કપાસના ભાવ પણ મળવા જોઈએ ને, કારણ કે કપાસના ભાવ નથી મળતા, સામે બિયારણ લેવા જાઓ, દવાઓ લેવા જાઓ, ખાતર લેવા જાઓ, તેમાં ભાવમાં સતત વધારો અને જે ખેડૂત વાવે છે તેમાં સતત ઘટાડો. ઉપરાંત ઘણા મિત્રો સિટીમાં રહે છે તેવું કે ખેડૂતને બહુ ફાયદો થાય છે, ખેડૂતને તો કપાસના ભાવ આટલા મળે છે, જે છેલ્લે છેલ્લે વાતો કરતા હોય છે. પરંતુ મિત્રો, સાચી હકીકત એ છે કે કપાસના ભાવ ખેડૂતોને નથી મળતા, જે વેપારી હોય છે તેમને મળે. આપણે ભારતમાં વાત કરીએ તો એવરેજ 1થી 2 મકાન હોય છે જેમાં ખેડૂતો પોતાનો માલ સંગ્રહ કરે છે. ઉપરાંત કોઈ પાસેથી નેનું લીધું હોય છે તે ચૂકવવા તેમને સતત પ્રેશર આપે, જેના કારણે ખેડૂતને પોતાનો માલ સસ્તા ભાવે આપવો પડે છે અને ખેડૂતનો જે માલ હોય છે વેપારી સંગ્રહ કરી સારા ભાવે આપે છે. મિત્રો, તમારું શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવી દેજો. અને આ તો આજની માહિતી, તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને તમારે આ બાબત વિશે શું કહેવું છે તે મને કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ.